જયનગર પાટીયા પાસે કમર તોડ રસ્તાથી નાગરિકો પરેશાન.
આ વર્ષે ચોમાસાની સિઝનમાં સારો વરસાદ પડવાની સાથે સાથે નાગરિકોને અન્ય કેટલીય સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તેમાંય જો ભુજ શહેરની વાત કરવામાં આવે તો શહેરના એક પણ રસ્તા એવા નથી કે જે રસ્તા એકદમ જ સારી હાલતમાં હોય. દરેકે દરેક રસ્તાની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. ત્યારે આજે વાત કરીશું જયનગર પાટિયા પાસેના આ રસ્તાની, કે જે રસ્તાની હાલત આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે કેટલી હદે ખરાબ થઈ ગઈ છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા એક જાગૃત નાગરિકનો સંપર્ક કરાતા તેઓએ જણાવ્યું હતું કે વરસાદ પડતાની સાથે જ આ રસ્તામાં મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે અને ભુજ નગરપાલિકા તંત્ર દ્વારા ફક્ત મેટલ નાખી અને ખાડા પૂરવા માટે કામગીરી કરવામાં આવી રહી છે અને આ પ્રકારે જ તેઓ સંતોષ માની લે છે. પરંતુ ખરેખર નગરપાલિકા તંત્રને આવું ન કરવું જોઈએ. સારું બતાવવા માટે નહીં, પરંતુ નાગરિકોની સાચી સુખાકારી માટે કામગીરી કરવી જોઈએ તે અત્યંત આવશ્યક થઈ ગયું છે. આ રસ્તાના દ્રશ્ય પરથી આપ સમજી શકો છો કે અહીંથી રાહદારીઓને પસાર થવું કેટલું મુશ્કેલજનક બનતું હશે. અહીંથી પસાર થવામાં લોકોને કમરના પ્રોબ્લેમ તેમજ કરોડરજ્જુના પ્રોબ્લેમ થઈ જતા હોય છે અને તેના માટે ફક્ત ને ફક્ત નગરપાલિકા તંત્ર જ જવાબદાર છે. આ વિશે વધુ જણાવી રહ્યા છે ભુજના જાગૃત નાગરિક, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
ભુજના અનેક વિસ્તારોની આ જ સ્થિતિ છે. ભારે વરસાદ બાદ ઘણા બધા રસ્તાઓ ખખડધજ બન્યા છે. એ રસ્તા ઉપર ખાડા થયા છે. એ ખાડામાં પુરાણના નામે માત્ર મેટલ નાખી અને નગરપાલિકાએ સંતોષ માન્યો છે, પરંતુ એ ખાડાઓમાં જ્યારે ટુ વ્હીલરથી લોકો જાય છે ત્યારે એમની કમરને ખૂબ જ મોટી ઈજાઓ થાય છે, કરોડરજ્જુના પ્રશ્નો ઊભા થાય છે. અને હાલની પરિસ્થિતિ જોઈએ તો આ રસ્તા ઉપરથી અગર કોઈ સામાન્ય માણસ પણ પસાર થાય તો એને પણ ખૂબ જ મોટું નુકસાન થાય છે. આ પરિસ્થિતિનું નિર્માણ ક્યારે થયું છે? જ્યારે વરસાદ વીતી ગયા અને આજે પંદર થી વીસ દિવસ નીકળી ગયા છે, પરંતુ હજી પણ નગરપાલિકાએ કોઈ દરકાર લીધી નથી. આ રસ્તાઓ નવા બનવા જોઈએ અથવા તો આ રસ્તાનું પ્રોપર રિપેરિંગ થવું જોઈએ, એ રિપેરિંગ કામ થયું નથી. તેના પરિણામો આપણે જોયા હતા કે હાલમાં બે ત્રણ દિવસ અગાઉ ભુજ નગરપાલિકામાં લોકોએ, જનતાએ તાળાબંધી કરેલી હતી અને ખૂબ જ રોષ વ્યક્ત કર્યો હતો. પરંતુ જેમ પાડાની પૂંછ ઉપર પાણી નાખી એને કોઈ જ ફરક નથી પડતો, એ જ રીતે ભુજ નગરપાલિકાને કોઈ જ ફરક નથી પડતો. અને આવા વિરોધો છતાં પણ ભુજ નગરપાલિકા હજી કુંભકર્ણની નિંદ્રામાંથી નથી જાગી અને હજી પણ રસ્તાની આવી હાલત હોય તો આપણે વિચારી શકીએ છીએ કે ભુજ નગરપાલિકાનો તંત્ર કેવો ખાડે ગયો છે અને લોકોને પારાવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. હકીકત એ જ છે કે જ્યારે લોકો આવી હાલતથી બીમારીઓમાં ત્રસ્ત બન્યા છે ત્યારે ચીફ ઓફિસર હોય કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, એ માત્ર ફોટો સેશન કરાવીને સોશિયલ મીડિયામાં પોતા પોતાના ફોટા નાખી અને લોકોને એમ દેખાડવા માંગે છે કે તેઓ કામ કરે છે. પરંતુ મારું એવું માનવું છે કે કાં તમે કામ કરી શકો ને કાં તમે ફોટા પડાવી શકો, બંને સાથે ન થઈ શકે. એટલે જે ચીફ ઓફિસર છે અને જે જવાબદાર સત્તાધીશો છે એ લોકોએ જોવું જોઈએ કે હકીકતમાં લોકોએ જ્યારે એમને બહુ જ મોટા મતો આપીને ચૂંટ્યા હોય તો એમની જવાબદારી થાય છે કે લોકોની સુખાકારી માટે કામ કરવું, નહીં કે માત્ર પોતાના ઉપરી અધિકારીઓ હોય કે રાજનેતાઓ હોય એમને ખુશ કરવા માટે ફોટો સેશન કરી અને આનંદ કરવાનો. ભુજના લોકોની હાલત ખૂબ જ ખરાબ બની છે. આવી સ્થિતિમાં ભુજના લોકોએ પણ વિચારવાનું રહે કે જેમણે એમને ચૂંટીને મોકલ્યા છે એ લોકો એની માટે શું કામ કરે છે, અને જો એવા લોકો ભુજની જનતા માટે કામ ન કરતા હોય તો એમને જાકારો આપવો જોઈએ અને ભુજની જનતા માટે જે લોકો કામ કરી શકતા હોય એ લોકોને ચૂંટીને સત્તા ઉપર બેસાડવા જોઈએ. જે આપણે અત્યારે રસ્તો જોઈ છે, જે દર વર્ષે વરસાદમાં આ રસ્તાની આવી જ હાલત હોય છે. કોઈ જ પાકા પાયે કામ નથી થતું. જે કોન્ટ્રાક્ટરો છે એની સામે અધિકારીઓ લાલ આંખ નથી કરતા, કેમ કે ક્યાંક એ પણ હપ્તાની હથકડીથી અધિકારીઓ પણ બંધાયેલા હોય છે, એમને પણ ટકાવારીનો મોટો ભાગ મળતો હોય છે. એટલે એ લોકો આંખ આડા કાન કરે છે અને આંખ આડા કાન કરવાનો મોટો નુકસાન ભુજની જનતાને થઈ રહ્યો છે. ભુજની જનતા પારાવાર મુશ્કેલીઓમાં છે. ભુજના અનેક રસ્તાઓ આવા બન્યા છે. એટલે હજી બે દિવસ અગાઉ જ એવું થયું હતું કે આવા રસ્તાના કારણે એક પરિવાર ટુ વ્હીલર વાહન પર જતો હતો અને ખાડાના કારણે પડી ગયો હતો. એક નાનો બાળક હતો, એને માથામાં ઈજા પહોંચી હતી અને એમની સાથે જે એમના વાલી હતા એમને પણ ખૂબ જ મોટી ઈજા પહોંચી હતી. હકીકતમાં આ ઈજા પહોંચાડવા માટે જવાબદાર લોકો વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, પરંતુ ભુજના સત્તાધીશો છે કે અધિકારીઓ છે એ કોઈ જ ગંભીરતા લેતા નથી અને લોકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.